ઓળખો છો? બરાબર છે. બજાર બજારે જાદુ જુઓ છો તમે મારી પાસે? જુઓ છો કે નથી જોતા? બીજી રીતે કઈ ઓળખો છો? બધે મને બધા નાનાથી માંડી મોટા બધાય ઓળખો જ છો. તબલા વગાડતા જોયો છે, પેટી વગાડતા જોયો છે, વાંસળી વગાડતા નથી જોયો ને? કરી નથી જોયો, એ સારું છે, નથી જોયું. પછી હાઈસ્કૂલમાં જોયો છે, તાલુકા શાળામાં જોઈએ, પણ તમારા વડીલોએ જોઈએ છે, તમારા માતા પિતાએ જોયો છે, બરાબર? અત્ર તત્ર સર્વત્ર, બાકી આશ્રમે તો જોયા જ હોય. તો આપણે બધાએ આજે તમારે જેમ આ શાળામાં ભણો ને હું એ આ શાળામાં જ ભણતો. એટલે ઘણા એમ પ્રાઇવેટ સ્કૂલમાં ભણવાથી જ હોશિયાર થાય એવું કોઈ માનવાનું નથી. આપણે સદગુરુદેવ ના આશીર્વાદ છે કે તમે ગમે ત્યાં બેઠા હો ને છેલ્લે ખૂણે, તો પણ તમને વિદ્યા જડે. આ જમીનની શક્તિ એવી છે. તો આજે મારે તો કાંઈ પ્રવચન કરવાનું નથી, હું અહીંયા કાંઈ બીજું કહેવાય આવવાનો આવ્યો નથી. તમે બધા મને સારી રીતે જુઓ છો, વર્તો છો, પણ ગુરુદેવની કૃપા. આજે નથુરામ શર્મા જે કહેવાય, શર્મા એની અટક નથી, પણ જેમ વેદો ઉપરનું વધારે પડતું જ્ઞાન હોય ને, આમ જેમ આપણે પીએચડી કર્યું હોય તો ડૉક્ટરની ઉપાધિ મળે, એમ એટલા શાસ્ત્રોનું અભ્યાસ કર્યા પછી શર્માજીની ઉપાધિ મળે. તો આને શ્રીમન નથુરામ શર્મા એને સદગુરુદેવ નામથી ઓળખાય છે, જય ગુરુદેવના નામથી ઓળખાય છે, જયનાથથી ઓળખાય છે. અને તમારી ગુજરાતીમાં ધૂમકેતુ નામ આવે છે ગૌરીશંકર ગોવર્ધનરામ જોશી, એની ઉપર પણ નથુરામ શર્માની અસર પડેલી છે. તો આ અહીંયા આપણા લીંબુડામાં 3 વર્ષ શિક્ષક પદે હતા. જે આ ફોટો તમે જુઓ છો ને, એ 140-50 વર્ષ પહેલા શિક્ષક પદે અહીંયા હતા અને એ નિશાળ વાં જૂની હતી. અને એણે ભગવાનને મેળવા હતા, હિમાલયમાં ગયા હતા અને ભગવાનને મેળવા પછી એને લીંબુડામાં ટપાલ લખી કે તમારી ઉપર તમે એક પ્રતાપિયા ગોટમાં બેઠેલા છો, તમારું કલ્યાણ થઈ ચૂક્યું છે. અને એટલે આપણા લીંબુડા ગામની અંદર ડૉક્ટરને એન્જિનિયર થાય છે, આ જમીનમાં થાય છે, બીજે કે નહીં. બાકી તો માંડોદરા જેવા ગામ છે, એમાં શું થાય? કંડક્ટર ડ્રાઈવર થાય. થાય કોઈ બીજા ડૉક્ટર ત્યાં? એ આપણે જ અહીંયા થાય. અને તમે ભણો છો, ખૂબ ભાગ્યશાળી છો. આપણા લીંબુડાની ભૂમિ પર ગમે બહારથી ભણવા આવ્યા છે, એ બધા સારું છે. સ્ટાફ પણ ખૂબ સરસ મજાનો છે. મને તો બહુ મજા આવી. મને ઘણા લાંબા સમય આવ્યો. પહેલાં જૂની શાળા હતી તો એ વળી હું પ્રાઇવેટ સ્કૂલ આવતો ત્યારે માસિક પત્રક દેવા આવતો અરજી સાહેબને લઈને બધાને. તો આજે આપણા સદગુરુદેવે ક્યાંય નથી, ક્યાં આફ્રિકાની અંદર મોઝામ્બિકમાં ત્યાં એક જતીનભાઈ કરીને છે, જતીનભાઈ સુનિલભાઈ પંડ્યા, એમને પ્રેરણા આપી કે ભાઈ ત્યાંને પ્રાથમિક શાળામાં કંઈક દિયો ને, તો મને ફોન કર્યો કે વિજયભાઈ, આપણે કંઈક અહીંયા દેવું છે. તો કહું, દિયો, ચોક્કસ દિયો, બાળકો છે જ ને દીધા જેવી જગ્યા છે અમારી, ને અમારો આશ્રમ તો ભાઈ લકી છે એ બાબતે. તો તમે કયો, અમે કામ બાકીનું કામ અમે પૂરું કરી દેવું. તો ફૂલ નહીં ને ફૂલની પાંખડી રૂપે દરેક બાળકોને એક એક નોટબુક આપવાની છે. આની રિટેલ પ્રાઇસ તો 40 રૂપિયાની એક છે, બજારમાં લેવા જાવ તો 40 રૂપિયાની એક. 200 પેજ કહેવાય, પણ 200 પેજ પૂરા આવતા નથી, 150, 175 જેવા આવે, બરાબર? લખેલું કોઈ દી સાચું હોય નહીં, પણ આપણે આમાં બધું ભણવામાં સાચું જ લેવાનું હોય હો. તો એક એક નોટબુક, પછી બાલવાડીથી માંડીને 3 ધોરણ સુધી પેન્સિલ આપશું અને 4થી 8 ધોરણ સુધીને એક એક બોલ પેન આપશું અને બધાને એક એક બિસ્કીટનું પેકેટ આપવાનું. તો આટલું બધું આટલું આપવાનું છે તમને.